આ મારી સધી આ.
ગોડાજી ની ના જવાય યાર,
અરે ગોડાજી તો જ જવું પડે ને તાર.
પણ એરા મોટા હા, પેલા દાદાજી ઘરે જવું પડે પેલા તો.
ઈ જીએ હેલો.
એરા મોટા ને એટલા નમતી ના હાલે, પેલા નેના લઈ જવું પડે.
હા તો ઈ જીએ હેલો.
એટલે એટલે
હા તો ઈ ઈ જીએ આઈએ ડાયાજીને તો પેલા જીએ બરોબર.
હા તો એમ રાખો.
હા લો હલો ઈ જીએ આઈએ.
ડાયાજી દેખાતા નહીં. ડાયાજી ટૂંકું ડાયાજી, હા ડાયાજી,
ટોકો પાડો.
હા
હા હા તો ઘરમાં પહેર્યો
બે ઘરમાંથી તો પાણી પીવા. બે બે રંગાજી બે.
એવું હે.
બેહું નહીં, લોડો તૈયાર થઈ જાઓ.
તમે અત્યારે જવાનું કુ તાર
અત્યારે નહીં જવાનું તો તો ગોડાજીને તો જવાનું હોય. હેલો રાગ કરાવવાનો તમારો ના ચમ મેળાવે
શું લેવાય? ના મેળાવે કોઈ હિસાબે એક માન નહીં મેળાવે. તમારે જવું જ જવાળો.
તો પછી તને એવું કહેવાય તમારે એકલા રહેવાનું હોય?
એ તો હું એકલો નહીં, કુટુંબમાં રહેવાનું ચમ નહીં રહેવાનું?
ચોથી કુટુંબમાં રહેશો તમે તાણ.
ચમ
તમાર
ઈ તમારા ભાઈને નહીં નમો તો પછી તમે નમશો કોને તાણ?
તમારો નેનો ભાઈ થાય એ રહ્યો, તમારે આવવું પડે.
એ ના મેળાવે,
નહીં ચમાવો તમે, લઈ જવાના તમને.
ના મેળાવે રંગાજી યાર. તમે રહ્યા દો મોટા, મારા કોઈ નહીં કેવું.
એટલે જસુભાઈ કહેજો તમે કોઈ.
તમારો મોટો ભાઈ થાય, તમારે નમવું પડે.
એટલે એને બોલતા આવડતું અવળું અવળું બોલશે ને પછી આપણા સહન થતું નહીં પાછું, તમને ખબર નહીં.
પણ તમારે સહન કરવું પડશે.
એટલે એને બોલતા જ આવડતું નહીં પેલા ચેટથી તો બોલતા આવડે છે.
પણ વાત સાચી, નકર બેને અમે કુટુંબ બહાર મિલ લઈએ, પછી તમારે દખે અમારે પછી લોઢી કૂટવાની.
એ એમ એમ છે રીતના કુટુંબ બહાર મેળવેલા તમે.
તો ભાઈ કરીએ હું તાણ અમે તમને
તાન તમે બે પછી
એટલે રંગાજી એવું તોય ના એને બોલતા આવડતું નહીં.
તાણ અમે તમને કગરીએ તમે ના આવે, એમના કગરીએ તેરોય ના આવે.
એટલે એને બોલતા જ આવડતું નહીં, મારતો નહીં આબુ, તમારે જવું જ જજો.
તમારે બે માં એકે માનવાનું જ નહીં.
એટલે એને એને બોલાતા આવજો, એને રાખતા તો મારા ઘરે લેતા આવજો એને જઈને.
એ તમારે ઘેર ના આવે, તમારી ના ઘેર જવું પડે.
ચમ એટલે તે મોટો હોય તેના ઘરનો મારા નહીં,
એનો મોટો હ ના ચાલે ને એમ.
એમ ના ચાલે તો મારા તો નહીં આબુ, એના ઘરે એને બોલતા જ આવડતું નહીં પેલા તો.
હું કેવા આબુ પડે તમારે, ના ચાલે એવું.
સત્તર વખત તમારે જરૂર પડે.
હતા મારે તો એક વખતે જરૂર નહીં પડે એની.
રંગાજી આ બેને પડતા મેલો આપડે
હલો હલો તાણ
એટલે એમ છે રીતના પડતા મેલો તમે એટલે.
તો મેલવા જ પડે, મોનમાં તૈયાર નહીં તમે.
એટલે એને બોલતા આવડતું નહીં પછી મોટા પોણે હોવ.
લેજો રંગાજી હેડો ને.
એ ઉભાડે ઉભાડે ઉભાડે, હું આવું તો ખરો પણ એને આવડું આવડું બોલશે ને તો ભાઈ મજા નહીં આવે, તમારે જવાબદાર
એ તો અમે નહીં બેઠા.
આપણે હેડીએ ને
એ હું કહે તો વભરીએ.
તો વાંધો નહીં આવે.
હેલો
હેડો.
તમે કહો ને હીરો વધારે ના બોલો ભાઈ, મોટો એટલે પછી મોટા પાઉં નહીં રહેવાનું રંગાજી.
હા મને ચમ મોટા પણ નહીં રહે એટલે
એટલે એ તમને ખબર નહીં, મારી જોઈને તો વાતો કરતો ફરે એ આખા ગામમાં.
તો કોણ વાતો કરે હે રાય? અમે અમે આખો દાડો તો ભેગા હોય હે ગોડાજીને બે,
એ આખો દાડો તમે ભલે ભેગા હોય પણ આખા ગામમાં મારી વાતો કરતો હોય એટલે મજા ના આવે.
તોય કદી કદી વાતો કરી નહીં તમારી.
અરે મને બધા ચેટલાય કેનારા મળે એ રે તો બધા ચેટલાય કેનાર
કોણ કહે તમને? કોણ કહે અમને? કયો તો અમને ખબર તો પડે
એ તો હ, પણ એ રે ને પેલો મારો મિત્ર મંગુ, એ મને રોજ કહે બધું.
કોણ હે કયો જ ને. હા તો જસુભાઈ વભરો, બધી વાત જ પડી હે મંગુ જોડે.
મંગુયા બગાડા લાગે.
ઓ લો હેલો, પેલા હેડજો વાત કર, પછી બીજી વાત. હેલો
મોડાજી કૂતરા કૂતરા પાળેલા લાગે.
કઈડો નહીં જોજો. લે ગોડાજી, હે ગોડાજી.
હા
આવો.
આવો રંગાજી.
હો.
બેહો બેહો.
બેહવું નહીં.
કાં બેહો બેહો ખરા, બેહીને વાત કરીએ.
ઉભરો. બેહો.
બેહો ડાય.
મારે નહીં બેહવું તો જે વાત કાંઈ કરજો પેલા.
લે બેહો ખરા.
લે આ ચમ નહીં ગયા પણ બેહા તો ખરા, અમારા ઘાત આયા.
માર નહીં બેહવું. ના ના, એ માર નહીં બેહવું તો જે વાત કાંઈ કરો.
ગોડાજી, શું કરવાનું હોવાનું હવે?
હા, કશું નહીં, નહીં થાય કશું નહીં મેળાવો.
તમ નહીં થાય ના ચાલે ની મિયા.
તો વાત હોય તો કરો તમે.
રાગ કરવાની વાત છે.
ઓ તો આ ડાયાજી
રાગ તો નહીં થાય, ચોખ્ખી વાત ને.
તમ નહીં થાય?
નહીં થાય રાગ. મેં તમને વાત નથી કરી.
એટલે તમે તો વાત કરી હતી બરોબર, પણ રાગ તમ નહીં થાય એમ કયો? ઓના લઈને આયા તો અમે.
એના મારા જૂની વાત પડી એટલે રાગ નો મેળ નહીં આવે.
એ એ અમારે તો તો મારે રાગ નહીં કહું, હું તો ના જઉં તારે.
ચી વચ્ચે જો તો તમને અમે લઈને આયા હું એક.
અમે લઈને આયા તમને.
તો કહી દે એને જોઈ જોઈને બોલે.
એટલે ધાને તાન તને કને બોલાયો હોય?
હું જાઉં રંગાજી, મારે નહીં જરૂર વાઘ બાગ નહીં કરવો મારે, એમ કરજો.
પણ તમને તો અમે લઈને આયા હું એક.
અરે મેં તમારે કીધું વધારે બોલશે તો નહીં રે મોટા પણ.
તમે તમે ઉભા રહો ઘડીક, અમને એમની વાત ઉભરવા દો પેલા. બોલો, શું કહો તમે?
મારા ઓના અંગાત મેર કદી આવશે જ નહીં.
નહીં ચમ આવો પણ એ તો કયો અમને.
એની વાત પડી હે જૂની મારા.
ચી વાત પડી કયો?
એ રહી, એ તો મને મારા મિત્રએ કરી હે.
ચિયા મિત્રે વાત કરી હે?
એ રહ્યો મારો મિત્ર, મારો ભાઈ જેવો સંબંધ નહીં.
ચિયા ચિયા મિત્રે વાત કરી કયો?
એ રહ્યો ને આપડે પેલો મંગો, એને મારા ભાઈબંધે.
હા, વપડો તો શું ભાઈ, આ આયો કહો મંગો.
હા,
મંગો વાય આવી ગયો લાગે.
ઉવ્વ.
હા હા, મંગા બધું વેઢાડી લાગે છે.
એટલે હું કીધું તમને મંગુ એ તો કયો?
મંગુજી કે અરે મારી જોન તો રાવણ વાતો કરતો હોય હે.
એટલે તમે વાતો કરી હોની?
લે ચિયા દાડે કરી તું કઈ?
એટલે એ મારો ભાઈબંધ જુઠ્ઠું ના બોલે કદી, તને કહી દઉં.
લે મેં નહીં રંગાજી કરી, એ હું બોલે જ નહીં, કોઈ વાત કરતો જ નહીં, એ મારી કરતો ફરે વાતો.
એટલે આ કે તમે કરી ને આ કે આ કરી, તો વાતો કોને કરી તમને કોઈને ખબર હે?
એ મારો મિત્ર કદી ખોટું બોલે નહીં.
તો ક્યાં આ હતા મંગુજી એમ કયો ને મને પેલા.
એ હમણાં જ આવી ગયા હજુ તો, હજુ તો એક કલાક જેવું થયું છે.
કેટલી કેટલી વાર થઈ? અને તમારે તો કેટલી વાર થઈ આ એને?
મારા એકાને કલાક મોરા જઈને ગયા હે રે.
તો આ તમને બેન બકાડવા વાળો જ મંગુ હ.
મંગુ લાગે.
બરે હાલ જ હું ફોન કરીને બોલાવું.
હા બોલા બોલા, આજ તો ફેસલો કરી જ દઈએ.
બોલાવો એને, બોલાવો. મારા વર્ષે આબુ નહીં એટલે નખરા કરે હ.
હલો, હા મંગાજી, મારા ઘરે આવજો જલ્દી, તમે કોમ પડ્યું
બોલાવો.
હો.
જશુભાઈ
હાલ આવો હાલ. એ હારું બોલશો નહીં યાર તમે, હમણાં આવશે નહીં.
કેમ ના
નહીં તમ આવે,
આવશે હાલ જ એ તો. મારા રંગાજી કદી રાગ કરવો નહીં ઓના.
નહીં ચમ રાગ કરવાનો, નહીં ચમ મેળાવો, પણ તમ નહીં આવે
નહીં કરું, નહીં આવ એમ.
એટલે એ રંગાજી ઓનો ખૂચો તમને ખબર હે?
હા,
પેલું ઘર મારા ભાગમાં આવ્યું ને એટલે ઓના એરું ખૂચી રહ્યું એરું જ વાત હે.
પણ એ તો વેકી ના ને બે.
અરે વેકીને આવ્યો તો ઓને એરી જ ખૂચે, બીજું કોઈ નહીં.
તે તું જોન તો બુડા મારી વાતો કરતો હોય જાય બુડા તું તું બધી મારી વાતો કરી મને પેલા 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 મંગા ના બધે એટલે બધી ખબર પડશે તને.
એ હું ચો કરતો ફરું વાતો એટલે ના ના એ તો મંગાન આ દે તો પછી તમારે ખબર પડી જાય.
હોવ તાન એ તો
વ હું ચો વાતો કરતો ફરું જ કે હ.
તું બધી વાતો કરી એને મને કીધું મારા મિત્ર.
એ તમારો મિત્ર તો એને મિત્ર મારો હ.
મારા ઘેર આવે તાર ઘેર તો આવતોય નહીં એ રહ્યો.
અરે મારા ઘરે રોજ આવે, તમારા ઘરે નહીં આવતો હોય હવે હાથ બોલો.
મારા ઘેર તો આવે હ.
રોજ મારા ઈકણ આવે, તમને ખબર નહીં. એ મંગુ તો ખાલ ખાલી કયો ને હવે એનું.
એટલે તમાર ઘેર તમે કયો કે આવો હેરો કે હું મારા ઘેર આવો, તો બે ના ઘેર ચીજ ના આવે હેરો.
હા અરે મારા ઈકણ આવે, આ તો ખાલ ખાલી કહેતા હશે.
ક્યાં આયા હતા તમારા ઘેર?
હમણાં જ આઈને ગયા.
અને તમારા ઘેર ક્યાં આયા હતા?
મારે હમણાં જ આવી ગયા. મારો મિત્ર મારા વગર તો નહીં રહેતો એ રહ્યો.
એ તો હવડા એને આવવા દો મંગુ ને, પછી ખબર પડશે દૂધનું દૂધ ને પોણી નું પોણી.
હા તાણ આબા દ્યો, જોઈ લ્યો તાણ.
બરોબર, આ બધા એને મંગુ ને
હોવ આબા જ દેવો તાણ.
ભાઈ તમને અસલ વાત ખબર પડશે કે હું હોય.
હોવ
આવા દો મંગુ ના આવા દો હળો.
આ આવ્યો મારો મિત્ર. આ આવ્યો જો ખાલી.
અમને ગળે નહીં મળવું? આ મિત્ર નહીં તમારા
એટલે એના ઘેરે નહીં જતો ને એના ગળે મળવાની તો વાત એક બાજ રહી.
મલક.
ના મળે કદી એ.
એટલે હમણાં તો આઈને ગયા મંગુજી મારા ઘરે, ચમ ના પેલું એ થાય?
હેલે
મજાક કરી હતી.
મજાક કરી હતી એમ ને, મજાક કરી હતી એ તો મારા ભાઈબંધી.
હા
મજાકની વાત ના કરશો, હવે સિરિયસલી વાત થાય. તમે અમને ઘેર જતા
હો, મારા કોમ થી ગયો તો, મારા કોમ હતું તમે ગયો તો.
હું લેવા જતા એમ કે મને હું કોમે જતા?
એ તો હાલ જ આઈને ગયા, કોમ બધું તો આઈને ગયા, હું કોમ હ આવે બા.
એટલે તમે એક બાત તો ના પાડો કે હું એના ઘરે નહીં જતો, મારા ઘરે આવો ને એના ઘરે જો.
એ રોજ આવે મારા ઘરે તો મંગુ.
હવે મારો ભાઈબંધ છે, મારું જવું જ પડે ને યાર.
એટલે પણ તમે જ ના પાડતા હતા કે હું તો એના ઘેર પગે નહીં મેલતો.
અરે એ તો મને ના પાડતા હતા કે હું એમના ઘરે પગ નહીં, મારા રોજ ઘરે આવે મંગુ તો.
એટલે એ વાતમાં હું તમે આ બધા આવજો પેલા. એટલે તમારા બે ભાઈઓ વચ્ચે આવું લે કરવું પડે પણ
એટલે મગજમાં ચેર પડી તું મને.
એટલે ચે વાત હે મંગુ?
જે વાત તે મારા ભાઈના ગોમ વચ્ચે બહુ ચોડી હતી.
તો તમારા ભાઈએ તો ચોરી કરી હતી એટલે ચોરી હતી.
પેલો દાડો યાદ કરો. એટલે હા મેં પેલી વચ્ચે ગોમ વચ્ચે થપ મેલી હતી એ રીત ને.
હા,
એટલે પણ એ તો તમારે મન ના કહેવાય, તમારા ભાઈની ઘેર આવીને માફી ના માંગી જોત હું આવું ચો કરવાના આવે, અમને બે ભાઈઓ ચો લડાવવાના આવે તમારે.
લડાવું જ તે તાર.
એટલે પણ અમાર હું અમે બે ભાઈ માફી માંગી લો તમે કીધું હોત તો.
તાણે
હવે ખબર પડે ને તમને તો અસલ બખાડવા વાળો શું હતો એ?
અરે લાલ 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 લાકડી ચોડું અને
લવા દો ને, લાકડી દેવાની જરૂર નહીં, હોભળો.
એક લાકડી વળગાડ દો આમ સીધો થઈ જાય.
લાકડી દેવાની જરૂર નહીં.
આવા ચાળા કરે હે.
હારું હારું ભાઈ,
આવું કરાય, આવું કરાય લે તારે અહીં.
હાલે હાલે.
હા, એ તો કીધું તો માફી માંગી લ્યો.
હારું.
હવે તમારા મનમાં કોઈ ધ્યાન નહીં ભર્યું ને,
ના ના, મારા નેહરી ગયું છે.
હવે કોઈ રહી જતું જ કહેજો તો આજ પતાવી દઈએ.
ના ના, મારો બદલો વાળી દીધો મેં.
એટલે આવી ભૂલ ના કરતા કદી, બરોબર?
ના થાય હવે ભૂલ.
હવે તમે બે ભાઈ તૈયાર થઈને આવી જશો ને
હા હા, વાંધો નહીં રંગાજી, આવી જાઉં તમ તાર. સવારે વહેલા કેટલા વાગે જવાનું એમ કેજો ખાલી.
સવારે આઠ વાગે.
હા, વાંધો નહીં, આઠ વાગે નહીં પાંચ વાગે આવી જાય એમ તો.
આઠ વાગે ગાડી આવી જશે, ચોપે ચોપે આવી જજો, બરોબર?
હા હા, વાંધો નહીં. હો.
એટલે એ વાતે બધાને થઈ જાય મોજે દરિયા.
હા હા, વાંધો.
હેલો તા.
હા હેડો.